મારું નામ વાળા ભરતસિંહ પોપટભા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આ સફેદ ડુંગળીના જે બે મહિનાથી ભાવ ડિહેડેશન વાળા લોકબાદ વેપારી અને યારવાળાની મિલી ભગતથી કંઈકને કંઈક ભાવ જે દબાવી રાખતા હતા એ સતત આંદોલન દસ મહિના સુધી આવ્યું અને ગત પંદર તારીખે એક જબરજસ્ત પ્રમાણમાં આંદોલન કર્યું અને એના ભાગરૂપે કાલે ડુંગળીના ભાવ એકસો પંચોતેરથી લઈ અને બસો રૂપિયા આવતી હતું પણ એમાં ક્યાંક ને ક્યાંક ખેડૂતોની ફરિયાદ હતી એટલે આજે યાર્ડમાં આવવાની અમે ચમકી ઉચ્ચારી હતી એટલે અમે યાર્ડમાં ગયા એટલે તરત તે ડુંગળીના જે ભાવ છે એ ખેડૂતોની માગણી પ્રમાણે જે ખેડૂતોએ નક્કી કર્યું હતું કે એકસો ને પંચોતેર રૂપિયાની મણ લે કે માગણી કરવી અને રીતે ઉપર લઈ આવી એટલે આ મોટા ભાગની ડુંગળી છે એ એકસો ને પંચોતેર રૂપિયાથી વધારે અને એકસો નેવું બાણું રૂપિયા મળી એક મનનો ભાવ છે ત્યાં અને ઊભા વાહનો ખરીદવાનું શરૂ કર્યું એટલે એમાં ખેડૂતોને બહુ ફાયદો થયો રોજની જે રોજની રોજ ડુંગળી હવે આવવા માટે રોજ રોજ ડુંગળી વેચાઈ જાય એટલે બે જ દિવસની અંદર હજી પણ ડુંગળીના ભાવમાં સુધારો આવશે યાર્ડવાળા અને એની જે ઉત્પાદન વેપારીઓની જે મિલી ભગત હતી એ સીધી જ ખુલ્લી પડી ગઈ અને ખેડૂતોને પણ જાણવા મળ્યું કે ભાવ ક્યાંક ને ક્યાંક દબાવી રાખતા હતા નેટર આટલા બધા રહે છે કે સો રૂપિયાનો ભાવમાં બે દિવસમાં કાંઈ ફેર પડે નહીં પણ બે મહિનામાં જ તે પંદર માર્ચે સોળ માર્ચે જે ભાવ ડુંગળીના અઢીસો પોતા ને અઢાર માર્ચ બધા દોઢ રૂપિયા થઈ ગયા એટલે ત્યારથી જ અમરું આંદોલન હતું આજે એક મહિના ઉપર થવા આવ્યું ત્યાં અંદર આંદોલન આવ્યું એટલે એક મહિને એનો સુકન થયો અને ખેડૂતો આજે બધા જ ખુશ હતા અને ત્યારમાં ખેડૂતોમાં એક ખુશીનું મોજું કર્યું ખેડૂતોનું એવું જાણવા અમને મળ્યું કે ભાઈ આ ભાવ ડુંગળીના નિયમ થશે કાલે પણ માર્કેટિંગ યાર્ડે જાહેરાત કરી હતી કે એક છેલ્લી એક રૂપિયો ખેડૂતોને મજૂરીને દેવાનો એટલે અમે એનો વિરોધ કરીને આજે ઓળું કર્યું એટલે યાર્ડના પ્રમુખે આજે જ અમને કાલ ફોનમાં જણાવી દીધું હતું કે ભાઈ કોઈનો રૂપિયો કાપવાનો નથી પણ એને લેખિત આપ્યું હતું યાર્ડના લેટરપૅ ઉપર એટલે આજે અમારે આવું કીધું અને એ લેવાના મજૂરી કોઈ ખેડૂતને દેવાની સાથે નથી ખેડૂતને બસ એનું વાહન છે એ જેમાં રાખ્યું હોય ત્યાં પહોંચાડી દેવાનું એટલે આજે સુકંદ સફેદ ડુંગળીના ભાવનો આવ્યો ગડબડ ગોટા હાલતા હતા એનો અંત આવ્યો તો રાજી તો અમે રાજી અને આવનારા દિવસોમાં ક્યાંય પણ કોઈ જાતની મિત્ર થાય તો પાછો ખેડૂતો વચ્ચે જેટલા આંદોલન કરવું પડે કે રજૂઆત કરવી પડે એ અમે પણ કરીશું અમારી તો ત્રણ મહિનાથી સરકારમાં માગણી હતી કે હવે આ ભાવ ખૂબ નીચા ગયા છે એટલે ખેડૂતોને એક કિલો ડુંગળી સરકાર દસ રૂપિયા સહાય કરે અમારી માગણી પછી અમરેલીના માજી સાંસદ ધારાસભ્યો માર્કેટિંગ યાર્ડના નેતાઓ લીમડ રાખવા સરકારમાં રજૂઆત કરે છે અને એ બધા લોકોએ એક લેખ ચાર રૂપિયાની સહાય માગી છે પણ સરકાર બેની વચ્ચેનો ભાવ રાખી જે સહાય આપે એ ખેડૂતોને મળવા પાત્ર છે જેટલા ખેડૂતો યાર્ડમાં ડુંગળી વેચશે જો સહાય સરકાર આપશે તો એ બધા જ ખેડૂતોને સહાય મળવા પાત્ર છે બારોબાર અને બાર બીજા ડેસનમાં જો ઉતાવળ કરે પોતાનો માલ વેચી નાખશે તો એને પછી સહાય નહીં મળે એટલે ખેડૂતોને પણ અમારું સૂચન છે કે આજે સમાચાર અને વાત છે પણ તમે ધીમે ધીમે ડુંગળી લાવો તો થોડાક દિવસની અંદર જો ખેડૂતોની એકતા ખેડૂતોની મક્કમતા થાય છે તો ખેડૂતો એક માન સફેદ ડુંગળીના ત્રણસો રૂપિયા બે હજાર વાળા આપી શકે એમાં છે પણ જે ખેડૂતોની ઈચ્છા અને ખેડૂતોને અત્યારે ભાવ જે આવડાવી દેતા એ અત્યારે એકસો નેવું રૂપિયા હું થઈ ગયું એટલે ખેડૂતો રાજી છે એટલે અમે પણ ખેડૂતોને જો રાજી હોય તો અમને બીજો કાંઈ વાંધો નથી બાકી ક્યાંય નીચે તો કપાસ અમે પણ કરી લેવાનું